નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. પહેલી સપ્ટેમ્બરે આ જિલ્લામાં વરસાદી ધબધબાટી, હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું. જી હા મિત્રો, ગુજરાતમાં હાલ વરસાદનો વિરામ જોવા મળી રહ્યો નથી. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનામાં પણ રાજ્યમાં વરસાદ યથાવત રહેશે. ખાસ કરીને પહેલી સપ્ટેમ્બરના રોજ કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, હવામાન વિભાગે પહેલી સપ્ટેમ્બરના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નવસારી, વલસાડ તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોમાં દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રહેવા અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગે છ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં સારો વરસાદ થવાની આગાહી કરી છે. આ ઉપરાંત ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની પણ શક્યતા છે. આગામી દિવસોમાં દરિયાનું વાતાવરણ પ્રતિકૂળ રહેવા સંભાવના ધ્યાનમાં રાખીને માછીમારોને દરિયા ન ખેડવા માટે સૂચન પણ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, છ સપ્ટેમ્બર રાજ્યમાં સારો વરસાદ થવાની આગાહી છે. આ ઉપરાંત ત્રણ સપ્ટેમ્બર રાજ્યમાં વરસાદનું જોર વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં દરિયાનું વાતાવરણ પ્રતિકૂળ રહેવાની સંભાવનાને ધ્યાને રાખીને માછીમારોને દરિયા ન ખેડવા માટે સૂચન આપવામાં આવ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય.